ભરૂચમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની તૈયારી જીએનએફસી ટાઉનશીપમાં એકવીસ જૂને પચીસ વધુ લોકો યોગ કરશે ભરૂચમાં એકવીસમી જૂનના દિવસે અગિયારમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવનાર છે જેના અનુસંધાને જિલ્લા કલેક્ટર ગૌરાંગ મકવાણાએ આજ રોજ પત્રકાર પરિષદ યોજી વિશ્વ યોગ દિવસ અંગે માહિતી આપી હતી તેમણે જણાવ્યું હતું કે એકવીસમી જૂનના રોજ વન અર્થ વન હેલ્થની અને સ્વસ્થ ગુજરાત મેજસ્વીતા મુક્ત ગુજરાતની થીમ સાથે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવનાર છે ત્યારે ભરૂચ જિલ્લામાં પણ સવારના વાગ્યે દિવસનો મુખ્ય કાર્યક્રમ યોજાનાર છે આ કાર્યક્રમમાં અંદાજે પચીસો જોડવાનો પ્રયાસ થઈ રહ્યો છે વિશ્વ યોગની જાગૃતિ અર્થે ગુજરાત યોગ બોર્ડના અનેક યોગ ટ્રેનરો કામગીરી કરી રહ્યા છે વધુમાં વિશ્વ યોગ દિવસની ઉજવણીમાં ગ્રામ્ય લેવલે શાળા કોલેજો નગરપાલિકા સ્થળે પણ લોકો યોગ સાધના કરવાના છે આ વિશ્વ યોગ દિવસમાં સહભાગી બનવા ભરૂચ જિલ્લાના નગરજનોને કલેક્ટરે અપીલ કરી હતી આ પત્રકાર પરિષદમાં નિવાસી અધિક કલેક્ટર એન આર પ્રાંત અધિકારી મનીષા મણાણી સહિતના અનેક અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા આ ઉપરાંત દરેક આયોજન થવાનું છે નગરપાલિકા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણીનું આયોજન થયેલું છે શાળાઓ મોડેલ સ્કૂલ આ બધી જગ્યાએ લગભગ વધારે આપ સૌ જાણો છો એમ એકવીસ તારીખે એકવીસ જૂને દર વર્ષે આપણે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરીએ છીએ આ વખતે આપણે અગિયારમો આંતરરાષ્ટ્રીય યોગ દિવસ ઉજવવા જઈ રહ્યા છે અને આ વખતનું જે થીમ છે એ યોગ ફોર વન અર્થ વન હેલ્થ અને ગુજરાત માટે જે આપણે થીમ રાખેલું છે એ સ્વસ્થ ગુજરાત મેદસ્વીતા મુક્ત ગુજરાત જેના અનુસંધાને ભરૂચ જિલ્લાના અલગ અલગ ભાગોમાં મોટા પ્રમાણમાં કાર્યક્રમો હાથ ધરવામાં આવેલ છે એમાં જિલ્લા કક્ષાનો જે કાર્યક્રમ છે એ GNFC ખાતે યોજાવાનો છે જેમાં અંદાજે પચીસો જેટલા લોકો અઢી હજાર જેટલા લોકો એમાં હાજરી આપવાના છે આ ઉપરાંત ગ્રામ્ય સ્તરે પ્રાથમિક શાળાઓમાં માધ્યમિક શાળાઓમાં ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં કોલેજીસમાં નગરપાલિકા વિસ્તારમાં દરેક તાલુકાના હેડક્વાર્ટર પર આશ્રમ શાળાઓ એકલવ્ય મોડલ સ્કૂલ ઔદ્યોગિક જે સંસ્થાનો છે એમના ત્યાં આમ લગભગ પંદરસો થી વધારે લોકેશન પર અંદાજે બે લાખ થી વધારે લોકો પાર્ટિસિપેટ કરવાના છે અને યોગ દિવસની ઉજવણી કરવાના છે જિલ્લાના તમામ નાગરિકોને મારી વિનંતી છે યોગ એ શરીર અને મન બંનેને સ્વસ્થ રાખવા માટે ખૂબ જ જરૂરી છે મોટા પ્રમાણમાં આમાં જોડાવા સૌને વિનંતી કરું છું અમારી સાથે આમાં સ્વૈચ્છિક સંસ્થાઓ પણ જોડાવાની છે અને એ લોકો પણ જેમ ડોક્ટર્સ એસોસિએશન એડવોકેટ્સ એસોસિએશન આ તમામ લોકો પણ જોડાય અને આને બહુ સફળ બનાવવામાં મહત્વની ભૂમિકા ભજવે એવી સૌને વિનંતી છે અને સૌને જોડાવા મારે મારી હાર્દિક અપીલ છે